જનક રાજા તરુ માં આવ્યા અને પછી વિચાર કર્યો કે આ લોકોને મારે ગમનું જ્ઞાન દેવાનો અર્થ અમુક જગ્યાએ અમુક વસ્તુ નકામી છે બાવન થી કોયલ કો કહા કામ સોમકી કચેરી મેં મૂળ કો કહા કામ

રાજા એ જ નહીનકું બજાર માંથી ચુંડીયો ખરીદો અને ચુંડડી ખરીદી માથે પહેરી ફરો અને આજ પછી દાદી મુસી

આ પૃથ્વી પર કોઈ વીર પિરુષ નથી અને જો પૃથ્વી થી કોઈ વીર પુરુષ નથી તો આપણી મોટી પ્રતિક્ઞા મારે કારણ લક્ષ્મણજી